સંઘ પ્રદેશ દમણમાં દમણના ઓબીસી મોરચાના જનરલ સેક્રેટરી ભરતભાઈ પટેલ તેમજ દુનેઠાના સરપંચ સવિતાબેન પટેલે ડાભેલના હિંગરાજ માતાજીના મંદિરના ગરબામાં માતાજીની આરતીનો લાભ લીધો હતો.
મહાકાળી નમઃ, મહાલક્ષ્મી નમઃ, મહાસરસ્વતી નમઃ. ગંધમ સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ
જાણો જાણો જગદંબે.
બ્રહ્મ બ્રહ્મ મા ચોથી ગાયે હર ગાયે હર.
ચિરાચર વ્યાપ્યા.
ચાર ભુજા સમદિશા ચાર ત્યાં સોહી પંચે તત્વો માં.
અંબે જયો જયો મા જગદંબે.
મા ષષ્ઠી તું ના રૂપે નર નારી ના રૂપે વ્યાપ્યા સર્વે પ્રગટ્યા મા.
અંબે જયો જયો મા જગદંબે.
મા.